Good evening, praise the Lord, hallelujah. સાંજના સમયમાં જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ સવારની પ્રથમ પહોરથી આપણી રક્ષા કરી છે નહીં? આપણને સલામત રીતે સંધ્યાના સમયમાં લઈને આવ્યા છે અને સાંજના સમયમાં પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. સવારમાં બહુ સુંદર વાતો જોઈ આપણે. યહોશુઆ વિશે આપણે સાંભળ્યું, રહાબના વિશ્વાસ વિશે સાંભળ્યું અને આપણે પણ વિશ્વાસમાં મજબૂત બનીએ, મજબૂત બનીએ, સ્ટ્રોંગ થઈએ અને જેમ મરનારની બેન, લાજરસની બેનને કહેવામાં આવ્યું હતું નહીં કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. અને એમ આપણે પણ આપણા ઈશ્વરનો મહિમા જોઈએ. Praise the Lord, hallelujah. ખરેખર જ્યારે વિશ્વાસ રાખીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણા ઈશ્વર આપણા માટે અશક્ય બાબતો શક્યતામાં બદલી નાખે છે. હાલેલુયા, પ્રેઝ the lord. મેં આપ સર્વને કહ્યું હતું, મારી દીકરીએ જ્યારે એમફિલ માટે અપ્લાય કર્યું અને બધી સીટોમાં એક જ જનરલ હતી અને જનરલ સીટ મેળવવા માટે લગભગ અઢાર જેવા કેન્ડિડેટ હતા. બીજી બધી જે લાભવાળી સીટો હોય, જ્ઞાતિવાળી, એ પ્રમાણેની સીટો હતી. અમે જનરલ લખાવીએ છીએ કોઈ અનુસૂચિત જાતિમાં નામ લખાવ્યું નથી કે કોઈ બીજા લાભ લેવા માટે એવું કંઈ કર્યું નથી, પણ જનરલ સીટ માટે અપ્લાય કર્યું હતું. જ્યારે રિટન એક્ઝામ થઈ ત્યારે એમાંથી નવ જણા પાસ થયા અને નવ જણા ફેલ થયા. પચાસ ટકા તેમાંથી જતા રહ્યા અને નવમાં મારી દીકરી પણ હતી. અમે બધા જ પ્રાર્થનામાં હતા. મનુષ્ય તરીકે નાની મોટી બાબતો સતાવ્યા કરે નહીં આપણને, શું થશે? પ્રાર્થના કરતા હોય તેવા ત્યારે પણ આવા બધા પ્રશ્નો આપણા મગજમાં જાણે પરાણે ઘૂસવા માટે પ્રયત્ન કરતા હોય નહીં. જ્યારે પર્સનલ ઇન્ટરવ્યૂ પીઆઈ પૂરું થયું ત્યારબાદ જે રિઝલ્ટ આવ્યું એ ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. પર્સનલ બાદ, પર્સનલ ઇન્ટરવ્યૂ બાદ અને ત્યાર પછી જે પ્રોસેસ એક્ઝામ ક્વેશ્ચન્સ બાદ યુનિવર્સિટીના બોર્ડ પર જે સીટ જેને મળી હતી એનું નામ લખવામાં આવ્યું હતું અને મારી દીકરી એનો ફોટો પાડીને મોકલ્યો હતો અને બોર્ડ પર મારી દીકરીનું નામ લખવામાં આવ્યું હતું. એક જનરલ સીટ જે હતી એ મારી દીકરીને પ્રાપ્ત થઈ હતી. Praise the lord. વિશ્વાસ રાખીએ છીએ કે પ્રભુ કરશે, પ્રાર્થના કરીએ છીએ અને ઈશ્વરની દ્રષ્ટિમાં જે સઘળું શોભતું છે એ કરીને જ્યારે આપણે તેમની સાથે જોડાયેલા રહીએ છીએ, અવિશ્વાસ લાવતા નથી, ત્યારે પ્રભુ અશક્ય બાબતોને શક્યતામાં બદલી નાખે છે. Praise the lord. અમારા માટે અશક્ય બાબત હતી અને કેવા સમયમાં કે જ્યારે અન્ય પ્રજાઓ આપણી પ્રજાને સતાવી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, અને ચોક્કસ એના થર્ડ યરમાં અમે એવી પાર્સલિટી જોઈ હતી, એવી મુશ્કેલીઓ અમે અનુભવી હતી અને એના માઠા પરિણામ અમે ભોગવ્યા હતા. એને ફેલ કરવામાં આવી હતી, ઓછા માર્ક્સ આપવામાં આવ્યા હતા અને ઘણી બધી મુશ્કેલીઓ અમે જોઈ હતી. માસ્ટર્સ ગ્રેજ્યુએશન મુશ્કેલથી પૂરું થયું હતું. માસ્ટર્સમાં પ્રભુએ પુષ્કળ મદદ કરી, પણ માસ્ટર્સ બાદ જ્યારે એમફિલમાં પ્રવેશવાનું હતું ત્યારે પણ પ્રભુએ મદદ કરી. માસ્ટર્સ કરવા માટે ગ્રેજ્યુએશનનું રિઝલ્ટ પેન્ડિંગમાં હતું. અરજી આપી હતી ચેકિંગ માટે, પણ એનું રિઝલ્ટ પણ પેન્ડિંગ કરી દેવામાં આવ્યું હતું. મારી દીકરીએ ફેલ સમજીને ફરીવાર એક્ઝામ આપી અને એનું રિઝલ્ટ આવે પહેલાં એની કોલેજમાંથી એને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો માસ્ટર્સ માટે કે તમે એડમિશન લઈ લો, ફી ભરી દો, જો તમારું રિઝલ્ટ નેગેટિવ હશે તો અમે તમારી ફીના નાણાં પાછા આપીશું. અને પ્રભુએ એ બીજી વારની આપેલી પરીક્ષામાં શ્રેષ્ઠ સારા ગુણથી પાસ કરાવી. પહેલું રિઝલ્ટ તો પેન્ડિંગમાં જ રાખ્યું અને એ સમયે ઘણી બધી એવી બાબતો બની હતી જે બનવી ન જોઈએ. ચોક્કસ પ્રભુનું વચન કહે છે, મારે લીધે તમને સતાવવામાં આવશે, પણ પ્રભુની સ્તુતિ થાવ. એ બધામાં પ્રભુએ સાથ ના છોડ્યો અને વિશ્વાસ પ્રમાણે જેમ વિશ્વાસ રાખ્યો, પ્રાર્થનામાં પ્રભુની આગળ નમી ગયા, એ પ્રમાણે અમને રિઝલ્ટ મળ્યું. પ્રભુની કૃપા જોવા મળી, પ્રભુની દયા જોવા મળી, પ્રભુનો પ્રેમ જોવા મળ્યો, પ્રભુની સંભાળ જોવા મળી, પ્રભુની કાળજી જોવા મળી. હાલેલુયા. ઘણીવાર એવા પ્રસંગો બની જાય છે, એવા પ્રસંગોમાં થઈને પસાર થવું પડે છે જે તમને મને નથી ગમતા. પણ જ્યારે તમે અને હું એવા પ્રસંગમાં ઈશ્વરને આધીન રહીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ છે અને કરશે, ત્યારે આપણા જીવનમાં મોટા મોટા કામો થાય છે. હાલેલુયા. આજે પણ એ જ ઈશ્વર છે, અત્યારે પણ એ જ ઈશ્વર છે, હમણાં પણ એ જ ઈશ્વર છે. આવો એવા ઈશ્વર પર વિશ્વાસ કરતા સાંજના સમયમાં આપણે આગળ વધીએ. વલ્લા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ વિનંતી કરીએ છીએ, જેમ દિવસે તમે અમારી સંભાળ લીધી એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ દૂર કરજો અને અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પરિપૂર્ણ કરજો. પ્રભુ, અમે જેઓ સર્વ તમારી પાસે આવ્યા છે, સર્વને માટે મધ્યસ્થ કરતા પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ હમણાંની, અત્યારની, આ પળની, આ મિનિટની અને આગળના સમયની તમારા બાળકોની જે કંઈ જરૂરિયાતો છે પ્રભુ, એ સર્વ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. હા પ્રભુઓના પ્રભુ, તમારા બાળકોનો વિશ્વાસ વધે માટે તેમની વ્યક્તિગત અંગત પ્રાર્થનાઓને પ્રભુ તમે સાંભળો, તેમની પ્રાર્થનાઓને તમે ઉત્તર આપો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોની સર્વ અરજો કરજો તમે પૂરી પાડો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો, તેમને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. અને પ્રભુ જે પરિસ્થિતિમાં હમણાં તેમને તમારી પુષ્કળ સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તેઓને સહાય અને મદદ કરો.
હા પ્રભુ, તમે તેમને સહાય અને મદદ કરો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જેઓ આ નાની સંગતમાં તમારી પાસે આવ્યા છે અને પ્રભુ પોતાના રોજગાર માટે તમને હાક મારી રહ્યા છે, બિઝનેસ માટે હાક મારી રહ્યા છે, કૌટુંબિક સમસ્યાઓ માટે હાક મારી રહ્યા છે, આત્મિક જીવનને માટે હાક મારી રહ્યા છે, હૃદયની ઈચ્છા પ્રમાણે તમારી પાસે કંઈક માગી રહ્યા છે, દીકરા દીકરીઓને લગ્ન થાય માટે માગી રહ્યા છે, લગ્ન જીવનના લડાઈ ઝઘડા સમાપ્ત થાય, શાંતિ થાય એના માટે પ્રાર્થના કરી રહ્યા છે, ડિવોર્સ ન થાય માટે પ્રાર્થના કરી રહ્યા છે, એકલવાયા લોકો કુટુંબવાળા થાય એના માટે પ્રાર્થના કરી રહ્યા છે, દેશમાં શાંતિ થાય, ઠંડીમાં લોકોનું રક્ષણ મળે, સુરક્ષિત રહે તેના માટે પ્રાર્થના કરી રહ્યા છે, દરેક પ્રભુને જીવન સોંપે એના માટે પ્રાર્થના કરી રહ્યા છે, મણિપુરને માટે અને સતાવણી પામેલા લોકોને માટે પ્રાર્થના કરી રહ્યા છે. પ્રભુ, તમે આ સર્વ લોકોની પ્રાર્થનાઓને તમે સાંભળો, નોંધ મળો પ્રભુ. જે કંઈ ખરાબ બાબતો તેમના ઘરમાં છે એને પણ તમે દૂર કરજો. દારૂ, જુગાર, વ્યસનો, વ્યભિચાર, અઘટિત બાબતો પ્રભુ, અને બીજી એવી ઘણી બધી બાબતો જે તમારા બાળકો માટે અયોગ્ય છે પ્રભુ. પ્રભુ, તમે એ બધી બાબતો દૂર કરજો, તેમનો નાશ ન થાય, તેઓ પસ્તાવ કરે, પાછા ફરે એવું થવા. અને ઘણા બધા લોકો પ્રભુ જેઓને તમારું નામ ખબર નથી, તેઓને પ્રભુ તમારું નામ મળે એના માટે અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો અને દરેક ઘૂંટણના બે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, તમારા બાળકોની જેમની નોકરી ચાલી ગઈ છે તમે તેમને નોકરી આપજો, જેમને બાળક ધનની જરૂર છે બાળક ધન આપજો, લગ્નના આશીર્વાદને જરૂર છે લગ્નના આશીર્વાદ આપજો પ્રભુ. તમામ પ્રકારના દુઃખી લોકો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો, સાથે મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો, તેમની સંભાળ લેજો અને પ્રભુ તેમની કાળજી લેજો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને લોનની જરૂર છે, મકાનની જરૂર છે, નાણાંની જરૂર છે, પ્રભુ તમે તેઓને પૂરા પાડજો પ્રભુ. વિદેશ જવાના માટે રસ્તા ખુલ્લા કરજો અને તેમના પર મૂકવામાં આવેલા તમામ તોહમતો, કોર્ટ કેસને ખાલી કરજો પ્રભુ. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો, અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો. આજના ઓડિયોઝ, વિડીયોઝને પ્રભુ આશીર્વાદિત કરજો. ફેસબુક, વોટ્સએપ ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ દ્વારા થતી આ સેવાઓને તમે આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ અમને પણ તમે સામર્થ્યને બળ આપજો અને જે પ્રમાણે હમણાં અત્યારે અમને તમારી જરૂર છે એ પ્રમાણે તમે મદદ કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને ફરીવાર સવારમાં તમારું ભજન કરવા માટે તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.